મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય 1 વચન 12. પણ જેટલાએ તેનો અંગીકાર કર્યો, એટલે જેટલા તેના નામ પર વિશ્વાસ કરે છે, તેટલાને તેણે દેવના છોકરા થવાનો અધિકાર આપ્યો, જેનો અર્થ તેમના ઉપર વિશ્વાસ કરે છે. મનુષ્ય જન્મજાતથી અને કર્મથી પાપી છે અને પાપે મનુષ્યને સદા માટે પરમેશ્વરથી અલગ કરી દીધો છે, જેને આધ્યાત્મિક મૃત્યુ કહેવામાં આવે છે. આવા વ્યક્તિ માટે દંડ નર્ક ઠરાવવામાં આવેલ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે મનુષ્ય જાતના પાપનો બોજ સ્વયં પર લઈ ક્રૂસ પર તે મૃત્યુને સહી લીધું, અર્થાત પરમેશ્વરથી એક જુદાપણું સહી લીધું. તેઓ મૃતકોમાંથી પાછા જીવી ઉઠ્યા અને મૃત્યુ અને પાપ ઉપર જય મેળવ્યો. હવે જો કોઈ તેમના પર વિશ્વાસ કરે છે તેનો તેઓ સ્વીકાર કરે છે અને હવે તેમને દેવના છોકરા થવાનો અધિકાર આપે છે. દેવના છોકરા આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું મરણ તથા પુનરુત્થાન પર વિશ્વાસ દ્વારા બનીએ છીએ. દેવના છોકરા હોવાથી આપણને ઈશ્વર તરફથી પિતા કહેવાનો અધિકાર મળે છે, મહિમા મળે છે, સ્વર્ગ રાજ્યનો વારસો મળે છે અને આત્મિક આશીષો પ્રાપ્ત થાય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરી તમે પણ દેવના છોકરા બનો. ઈશ્વર તમારી સહાયતા કરે. ધન્યવાદ.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે.